નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ExcellentEducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ, ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ દસ, અઢિયાના. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય, સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. પ્રકરણ દસ, અઢિયાના. પ્રશ્ન એક, નીચેના નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એક, આ પાઠમાં લેખકને સંસ્કૃત ભાષા શીખવાની ઈચ્છા થઈ હતી. તેનું વર્ણન તમને કઈ ભાષામાં તેનું વર્ણન તમને કઈ ભાષામાં શીખવાનું ગમે? જવાબ, આ પાઠમાં લેખકને સંસ્કૃત ભાષા શીખવાની ઈચ્છા થઈ હતી. તેનું વર્ણન મને અંગ્રેજી ભાષામાં શીખવું ગમશે. પ્રશ્ન બે, પુસ્તકાલયમાંથી તમને ગમતા દસ પુસ્તકોના નામ લખો. તો પુસ્તકાલયમાંથી મને ગમતા જ્ઞાન સંહિતા, અંતરના ઉજાસ, ભદ્રંભદ્ર, શિક્ષક કથાઓ, સરદાર એટલે સરદાર, સત્યના પ્રયોગો, બાલવંદના, પંચતંત્રની વાર્તાઓ, રામાયણ, મહાભારત વગેરે પુસ્તકો વાંચવા ગમે છે. આ સિક્કા સિવાય મનનો માળો, જીવન જીવવાની કળા વગેરે પુસ્તક પણ મને ખૂબ જ ગમે છે વાંચવા. પ્રશ્ન ત્રણ, તમારા મિત્રને તમે મદદ કરો છો, કઈ રીતે? જવાબ, હા, હું મારા મિત્રને જ્યારે મારી જરૂર પડે ત્યારે હું તેને મદદ કરું છું. હું તેને અભ્યાસમાં, રમતમાં, વિવિધ પ્રવૃત્તિઓમાં, ઘરકામમાં વગેરે જગ્યાએ મદદ કરું છું. પ્રશ્ન ચાર, લેખક સુરપુરથી નીકળ્યા અને વૃંદાવન પહોંચ્યા, તેમની વચ્ચે કયા કયા ગામો આવ્યા હશે? જવાબ, લેખક સુરાપુરાથી નીકળ્યા અથવા તો સુરપુરથી નીકળ્યા તો ઊંઝા, અજમેર, મથુરા અને વૃંદાવન થઈને પહોંચ્યા હશે. મથુરા થઈને વૃંદાવન પહોંચ્યા હશે. પ્રશ્ન પાંચ, તમારે કોઈ સંકલ્પ લેવાનો થાય તો તમે કયો સંકલ્પ લેશો? જવાબ, મને કોઈ સંકલ્પ લેવાનો થાય તો હું હંમેશા સત્ય બોલવાનો સંકલ્પ લઈશ. પ્રશ્ન બે, નીચે આપેલા વાક્યો સામે કૌંસમાંથી યોગ્ય અલંકાર પસંદ કરીને લખો. એક, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, વર્ણાનુપ્રાસ અલંકાર. બે, પાને પાને પોઢી રાત, તળાવ જંપ્યું કહેતા વાત, અંત્યાનુપ્રાસ અલંકાર. ત્રણ, કાયાની માયામાંથી છૂટવા ગોવિંદરાયની માયા કરો, શબ્દાનુપ્રાસ અલંકાર.
પ્રશ્ન ત્રણ, અમારા વિસ્તારની નદીએ સ્વચ્છ રાખવા તમે કયા પ્રયાસ કરશો અથવા શું કરશો? તો અમારા વિસ્તારની નદીને સ્વચ્છ રાખવા તેમાં કચરો નહીં નાખીએ, ઢોર ઢોરને નવડાવીશું નહીં, કપડાં કે વાસણ સાફ તેમાં નહીં કરીએ, કારખાનાનું ગંદુ પાણી નદીમાં નહીં ઠાલવવા દઈએ, પાણી સાથે આવતો કચરો સાફ કરી નાખીશું, નદીમાં નકામા જાળી ઝાંખરા હશે તો તેને દૂર કરીશું અને આ રીતે નદીને સ્વચ્છ રાખીશું. પ્રશ્ન ચાર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. સ્વચ્છતા, સુરપુરા, સ્વચ્છતા, સૌંદર્ય, સૌંદર્ય, સ્ટેશન, સ્વામી, સગવડ, સંચાલન, સમય અને સજ્જન. તો તેને ક્રમમાં ગોઠવશું. સગવડ, સજ્જતા, સજ્જન, સમય, સ્ટેશન, સ્વચ્છતા, સ્વામી, સંચાલન, સંસ્કૃત, સુરાપુરા અને સૌંદર્ય. પ્રશ્ન પાંચ, નીચે આપેલા નકશામાં લેખક ઊંઝાથી વૃંદાવન ગયા હતા તે રસ્તાનું અનુમાન કરી નીચે આવતા સ્થળોના નામ લખો. ત્યારબાદ નકશાની નીચે ટૂંકું વર્ણન કરો. તો અહીંયા જે છે એ ઊંઝાથી વૃંદાવન વચ્ચે મથુરા અને અજમેર આવશે. લેખક પોતાના ઘરેથી ઊંઝા પહોંચ્યા. ઊંઝાથી સ્ટેશનમાં બેસી બેસીને અજમેર પહોંચ્યા. થોડા દિવસ અજમેર રોકાયા, ત્યારબાદ તેમને મથુરા પહોંચ્યા, એટલે કે રોકાય અને તેઓ મથુરા પહોંચ્યા, જ્યાં જમુનાજીના દર્શન કર્યા. થોડા દિવસ મથુરામાં રહ્યા અને પછી વૃંદાવન પહોંચ્યા, જ્યાં તેમણે સંસ્કૃત ભણવાનું શરૂ કર્યું. પ્રશ્ન છ, નીચે કેટલાક જૂના સિક્કાના ચિત્રો આપ્યા છે. આ ચિત્રોને જુઓ. ત્યારબાદ એક સિક્કાની આત્મકથા તમારા શબ્દોમાં વર્ણવો. તો અહીંયા આપણે એક રૂપિયાનો સિક્કો લઈશું અને તેની આત્મકથા વર્ણવીશું. હું એક રૂપિયાનો સિક્કો છું. મારો જન્મ એક ટંકશાળામાં થયો હતો. ત્યારથી હું બેંકમાં ગયો. ત્યાં એક સજ્જન માણસ આવી અને મને લઈ ગયો. ત્યાંથી એક યુવતીએ મને ઉપાડી શાકભાજીવાળાને આપ્યું. હું ફરતો ફરતો એક મોટા વેપારી પાસે પહોંચી ગયો. તેમના પર્સમાં હું ઘણા બધા લાંબા સમય સુધી રહ્યો. આખરે તેમણે મને એક ગરીબને દાન આપી દીધો. ત્યાંથી હું ચાની કીટલી ઉપર ગયો. હોટલમાં એમ ઘણી બધી જગ્યાએ ફર્યો. હું જન્મથી લઈને અત્યાર સુધી ઘણા એ ઘણાએ સારા માણસો પાસે અને ઘણાએ ખરાબ માણસો પાસે રહ્યો છું. હવે હું ધીરે ધીરે ઘસાઈ રહ્યો છું. લોકો મને લેવાની ના પાડે છે, છતાં યુક્તિ પ્રયુક્તિઓ કરી લોકો મને ચલાવવાનો પ્રયાસ કરે છે. હવે હું મારા જન્મસ્થાને પાછો જઈ નવા રૂપે પાછો ફરી આવીશ.
પ્રશ્ન સાત, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી કૌંસમાં આપેલા શબ્દ શોધીને તેની ફરતે વર્તુળ કરો અને આપેલા શબ્દ પરથી વાક્ય બનાવો. તો સૌ પ્રથમ તો આપણે શબ્દ પર વર્તુળ કરીશું. પહેલું છે પાઠશાળા, તો પાઠશાળા. તેના પછી બાલ્યકાળ, તો બાલ્યકાળ જે છે અહીંયા ઊભું છે બાલ્યકાળ. તેના પછી તાંત્રિક, તો અહીંયાથી લઈ અને ઉપર આવશે તાંત્રિક. તેના પછી નિસ્પૃહ, તો ઊભી લાઈનમાં આવશે નિસ્પૃહ. પાથરણું, તો આડી લાઈનમાં આવશે ત્રાસી લાઈનમાં પાથરણું. તો હવે તેના આપણે વાક્ય બનાવીશું. અમારી પાઠશાળા બહુ જ સુંદર છે. બાલ્યકાળમાં શ્રી કૃષ્ણ ખૂબ જ નટખટ હતા. તાંત્રિક તંત્ર વિદ્યા જાણતા હતા. રાજા લોકોની નિસ્પૃહ સેવા કરતા હતા. બાળકો પાથરણું પાથરીને બેઠા હતા. તો આની જગ્યાએ તમે પણ કોઈ પણ વાક્ય બનાવી શકો છો. પ્રશ્ન આઠ, નીચે ઉદાહરણ મુજબ આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીને લખો. ઉદાહરણ, પાઠશાળા. જવાબ, હું દરરોજ નિશાળે ભણવા જાઉં છું. ભિખારી તો માંગણ. આજે ગામમાં માંગણ આવ્યા હતા. સવાલ તો પ્રશ્ન. બાળકોના મનમાં ઘણા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. રવ તો અવાજ. કોયલનો રવ મીઠો હોય છે. અશ્રુ તો આંસુ. બાળકોને જોતાં જ માતાની આંખોમાં આંસુ આવી જાય છે. પ્રતિમા તો મૂર્તિ. મંદિરમાં ઠાકોરજીની સુંદર મૂર્તિ છે. પ્રસિદ્ધ તો પ્રખ્યાત. સાળંગપુરમાં હનુમાનજીના ની પ્રતિમા ખૂબ જ પ્રસિદ્ધ છે. પ્રશ્ન નવ, કૌંસમાં આપેલા પૂર્વ પ્રત્યયનો ઉપયોગ કરી વિરોધી શબ્દ બનાવીને લખો. માન તો અપમાન, સત્ય તો અસત્ય, આવડત તો અણાવડત, સ્વાર્થ તો નિસ્વાર્થ, યોગ તો વિયોગ અને હાજર તો એનું વિરોધી થશે ગેરહાજર. પ્રશ્ન દસ, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી અન્ન ક્ષેત્ર વિશે ફકરો લખો. ભોજનશાળા, પાણી, ભોજન, ભૂખ, ભિક્ષુક, પાથરણું, પૈસા, રસોડું, આશ્રમ અને સંચાલન.
તો અહીંયા ભોજનશાળાના બદલે ભોજનાલય શબ્દ મેં વાપર્યો છે. તમે આની જગ્યાએ બીજો શબ્દ પણ વાપરીને લખી શકો છો. બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાનું સુંદર મંદિર આવેલું છે. ત્યાં રહેવા અને જમવાની સુંદર વ્યવસ્થા છે. મંદિરના પટાંગણમાં ભોજનાલય ચાલે છે, એટલે કે ભોજનશાળા ચાલે છે. મંદિરે આવનાર તમામ દર્શનાર્થીઓ આ ભોજનાલયનો પ્રસાદ લેશે, જેમાં બે ટાઈમ ભોજન અને પીવાના પાણીની સુંદર વ્યવસ્થા છે. ભિક્ષુકો પણ ભોજનાલયમાં ભોજન લેવા આવે છે. ભોજનાલયનું રસોડું એકદમ સ્વચ્છ છે. તમામ દર્શનાર્થીઓ શાંતિથી ડાઇનિંગ ટેબલ પર બેસીને ભોજન જમે છે. દર્શનાર્થીઓ પાસે જમવા માટેનો એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. આ સિવાય હજુ આગળ લખવું હોય તો તમે લખી શકો છો કે સાળંગપુર ખાતે સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન દેવનું જે રસોડું છે તે એક આશ્રમ શાળાથી પણ ઉપર છે. ત્યાંનું સંચાલન ખૂબ જ સારી રીતે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Thank you.